નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું હાલમાં ફોર્મ ભરાતા હોય એટલે કે ઓક્ટોબર બે હજાર પચીસમાં શરૂ હોય એવી ટોપ સેવન સરકારી ભરતી. તમે જોઈ શકો છો, વીસ હજાર કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. વયમર્યાદા કેટલી રહેશે, પગાર ધોરણ શું હશે, અરજી કરવા માટેની છેલ્લી તારીખ, તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. આગળ વાત કરશું પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, SSC એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન અંતર્ગત આવેલી કોન્સ્ટેબલ પુરુષ તેમજ મહિલા ઉમેદવારો માટે આવેલી અ, જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કોન્સ્ટેબલ માટેની કુલ સાત હજાર પાંચસો પાસઠ જગ્યા માટે ભરતી જાહેરાત આવેલી છે, જેમાં પુરુષ તેમજ મહિલા ઉમેદવારો અરજી અ, કરી શકે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ફક્ત ધોરણ બાર પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અ, જે કોન્સ્ટેબલ SSC અંતર્ગત ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો લઘુત્તમ અઢાર વર્ષ તેમજ મહત્તમ અહીંયા પચીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે, જેમાં ઉપલી વયમર્યાદામાં જે SSCના જે નિયમો અંતર્ગત જે વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા બેઝિક પગાર એકવીસ હજાર સાતસો રહેશે, તેની સાથે ડીએ, એચઆરએ તેમજ અધર જે એલાઉન્સીસ છે તે મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, અરજી અ, કરવા માટેની છેલ્લી તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીની રહેશે. અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન ઉમેદવારી છે તે નોંધાવી શકો છો મિત્રો. તો આથી મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન અંતર્ગત કોન્સ્ટેબલ મેલ તેમજ ફિમેલ માટે સાત હજાર પાંચસો પાસઠ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું EMRS એટલે કે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અંતર્ગત આવેલી સાત હજાર બસો સડસઠ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિવિધ શિક્ષકો એટલે કે trained graduate teachers, post graduate teachers, warden તેમજ અ, જે ક્લાર્ક માટેની છે જગ્યાઓ, નર્સ માટે, લેબ અટેન્ડન્ટ તેમજ એકાઉન્ટન્ટ સહિત કુલ સાત હજાર બસો ને સડસઠ જગ્યા છે તે EMRS એટલે કે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અંતર્ગત આવેલી છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ થયેલા હોય ત્યાંથી લઈ અને સ્નાતક થયેલા એટલે કે ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો છે તે અહીંયા EMRSમાં ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો અલગ અલગ જગ્યાઓ માટે અહીંયા મહત્તમ ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો, જેમાં છૂટછાટ પણ મળવાપાત્ર થઈ શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો બેઝિક અહીંયા પાંત્રીસ હજાર ચારસો રહેશે, તેની સાથે અન્ય જે એલાઉન્સીસ છે જેમાં ડીએ, એચઆરએ તેમજ અન્ય જે ભથ્થાઓ છે તે આ નિયમો મુજબ મળવાપાત્ર થઈ શકે છે. અરજી કરવા માટેની વાત કરીએ તો ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના રહેશે મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને એકવાર સંપૂર્ણ જે ડિટેલ નોટિફિકેશન છે તે ડાઉનલોડ કરી એકવાર વાંચી અને ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે મિત્રો. તો આથી EMRS એટલે કે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અંતર્ગત આવેલી સાત હજાર બસો સડસઠ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું જીપીએસસી એટલે કે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગમાં આવેલી સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર એટલે કે રાજ્યવેરા નિરીક્ષક માટેની ત્રણસો ત્રેવીસ જગ્યા અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એસટીઆઈ એટલે કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર માટે કોઈ પણ ગ્રેજ્યુએટ પાસ થયેલા હોય, સ્નાતક પાસ થયેલા ઉમેદવારો છે તે ઉમેદવારી અ, નોંધાવી શકે છે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો લઘુત્તમ અહીંયા વીસ વર્ષ રહેશે તેમજ મહત્તમ અહીંયા પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા અ, રહેશે મિત્રો. જેમાં ઉપલી વયમર્યાદામાં જે જીપીએસસીના નિયમાનુસાર અહીંયા ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો નિયમો મુજબ પાંચ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા આ ફિક્સ પગાર ધોરણ રહેશે. ત્યારબાદ નિયમાનુસાર જે ઓગણચાલીસ હજાર નવસો બેઝિક જે લઈ અને તેની સાથે ડીએ, એચઆરએ સહિત અહીંયા ભથ્થા મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ સુધીની રહેશે. અરજી અ, કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ડિટેલ નોટિફિકેશન તેમજ અરજી ફોર્મ છે તે ઓનલાઈન ભરી શકશો. મિત્રો, એકવાર ઓનલાઈન જે ફોર્મ છે તે ભરતા પહેલા ડિટેલ નોટિફિકેશનનો અભ્યાસ કરીને ત્યારબાદ જ ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે. મિત્રો, તો તમે જોઈ શકો છો, એની ગ્રેજ્યુએટ પાસ માટે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર એટલે કે રાજ્ય વેરા નિરીક્ષક માટેની ત્રણસો ત્રેવીસ જગ્યા માટેની આ ગુજરાત જાહેર સેવા આયોગ અંતર્ગત ભરતી માટેની જાહેરાત હતી. મિત્રો, આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું જીએસએસએસબી એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર એટલે કે અધિક મદદનીશ ઇજનેર, ડેન્ટલ ટેકનિશિયન તેમજ સર્ચર માટેની આ વિવિધ જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, કુલ સિત્યોતેર જગ્યાઓ માટેની અ, ભરતી જાહેરાત છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો વિવિધ પોસ્ટ માટે ડિપ્લોમા તેમજ બીએસસી પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા જીએસએસએસબી અંતર્ગત એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર તેમજ ડેન્ટલ ટેકનિશિયન સર્ચર માટે ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો લઘુત્તમ અહીંયા અઢાર વર્ષ તેમજ મહત્તમ અહીંયા તેત્રીસ વર્ષ સુધીની રહેશે. જેમાં ઉપલી વયમર્યાદામાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમાનુસાર જે ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા ઓગણપચાસ હજાર છસો પ્રતિમાસ ફિક્સ અહીંયા પગાર ધોરણ રહેશે, જેમાં અ, જે પ્રત- પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ રહેશે. મિત્રો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીની રહેશે. મિત્રો, અ, જે ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને ઉમેદવારી અ, નોંધાવી શકો છો. મિત્રો, આગળ વાત કરશું પાંચમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એસએસસીમાં સબ ઇન્સ્પેક્ટર એટલે કે C I S F, Central Industrial Security Force, C R P F એટલે કે Central Reserve Police Force, B S F એટલે કે Border Security Force, Indo Tibetan Border Police I T B P તેમજ એસએસબી અંતર્ગત સ્ટાફ સિલેક્શન કમિશનમાં બે હજાર આઠસો એકસાઠ સબ ઇન્સ્પેક્ટર માટેની આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, જેમાં ફક્ત એ સ્નાતક પાસ થયેલા હોય એટલે કે એની ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો છે તે અહીંયા એસએસસીમાં સબ ઇન્સ્પેક્ટરની જે પોસ્ટ માટે ઉમેદવારી નોંધાવી શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો, વયમર્યાદાની વાત કરીએ તો અહીંયા સબ ઇન્સ્પેક્ટર માટે લઘુત્તમ વીસ વર્ષ તેમજ મહત્તમ અહીંયા પચીસ વર્ષ સુધીની રહેશે વયમર્યાદા. જેમાં ઉપલી વયમર્યાદામાં એસએસસીના જે નિયમાનુસાર અ, જે છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે, જે તમને ડિટેલ નોટિફિકેશનમાં માહિતી મળી રહેશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો સબ ઇન્સ્પેક્ટર માટે અહીંયા બેઝિક પાંત્રીસ હજાર ચારસો લેવલ સિક્સ મુજબ મળવાપાત્ર થશે. તેની સાથે જે અન્ય જે ભથ્થા છે મિત્રો, ડીએનએસ અલાઉન્સ છે, એચઆરએ છે, તેમજ અન્ય જે ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકે છે. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીની રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ઓપન કરી અને તમે ડિટેલ નોટિફિકેશન ડાઉનલોડ કરી એકવાર સંપૂર્ણ અભ્યાસ કરી અને ત્યારબાદ સબ ઇન્સ્પેક્ટર માટે ઉમેદવારી નોંધાવી શકો છો. તો તમે જોઈ શકો છો, બે હજાર આઠસો એકસાઠ C I S F, C R F, C R P F, B S F, I T B P, S S B અંતર્ગત સબ ઇન્સ્પેક્ટર માટેની આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું છઠ્ઠા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું યુપીએસસી એટલે કે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન અંતર્ગત આવેલી એન્જિનિયરિંગ સર્વિસ પરીક્ષા બે હજાર છવ્વીસ અંતર્ગત જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ચારસો ચુમ્મોતેર જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. એન્જિનિયરિંગ સર્વિસ પરીક્ષા, જેમાં સ્નાતક પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો એકવીસથી ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. પગાર ધોરણ અહીંયા બેઝિક ત્રેપન હજાર સોથી લઈ અને તેની સાથે એચઆરએ, ડીએ તેમજ અન્ય જે ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકે છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીની રહેશે. સંપૂર્ણ નોટિફિકેશન ડાઉનલોડ કરી અને ત્યારબાદ જે અરજી ફોર્મ છે ઓનલાઈન ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે મિત્રો. તો આથી મિત્રો, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન અંતર્ગત એન્જિનિયરિંગ સર્વિસ પરીક્ષા અંતર્ગત ભરતી માટેની જાહેરાત. આગળ વાત કરશું છેલ્લી એટલે કે સાતમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસી અંતર્ગત આવેલી વિવિધ કોન્સ્ટેબલ, ડ્રાઈવર તેમજ હેડ કોન્સ્ટેબલ માટેની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કોન્સ્ટેબલ ડ્રાઈવર માટે સાતસો સાડત્રીસ જગ્યા તેમજ હેડ કોન્સ્ટેબલ માટેની પાંચસો ને બાવન જગ્યા માટેની આ જાહેરાત છે, જેમાં ધોરણ બાર પાસ થયેલા ઉમેદવારો છે તે કોન્સ્ટેબલ ડ્રાઈવર તેમજ હેડ કોન્સ્ટેબલની વિવિધ જગ્યા અંતર્ગત ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ કોન્સ્ટેબલ માટે તો એકવીસથી ત્રીસ વર્ષ સુધીની રહેશે, જેમાં ઉપલી વયમર્યાદામાં નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો એકવીસ હજાર સાતસો રૂપિયા અહીંયા બેઝિક પગાર ધોરણ રહેશે. તેની સાથે ડીએ છે, એચઆરએ છે તે નિયમાનુસાર મળવાપાત્ર થઈ શકશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ પંદર ઓક્ટોબર બે હજાર પચીસ સુધીની રહેશે. મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી જે લિંક ઓપન કરી અને ત્યારબાદ તમે એસએસસીમાં કોન્સ્ટેબલ ડ્રાઈવર, હેડ કોન્સ્ટેબલ માટેની જે જગ્યાઓ છે તેના અંતર્ગત ઉમેદવારી નોંધાવી શકો છો મિત્રો. તો આ હતી હાલમાં શરૂ હોય એવી સાત ટોપ સેવન સરકારી ભરતી માટેની જાહેરાત, જેના ફોર્મ છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંક ઓપન કરી અને તમે ભરી શકશો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.